Jump around. Touch the sky and touch the ground. Touch the sky and touch the ground. Shake, shake, shake your hips. Shake, shake, shake your hips. I know.
घर आंगन में शोर मचा कर बातें मनवा लेती है। मेरी बहना जब मुस्काए तो घर में रौनक। फिर से सिखा दे, गोदी उठा लेना माँ, आंचल से मेरा माँ पोछ देना, मैला सा लागे जहां।
સૌથી પહેલા એઝ એન કેદારના રોલ માટે તો કેદારભાઈને વિઝ્યુલાઇઝ કરવા માટે જે બધા ઉમંગો હતા એ મારા પૂરા થશે એવી ફિલિંગ સાથે આ ફિલ્મની શરૂઆત થઈ. ફિલ્મની વાર્તા અગર કહેવા જઈએ ને તો આપણે બધા જ એમને જાણીએ છીએ, કાજલબેન ઓઝા. કાજલ ઓઝાએ જે રીતની સ્ક્રિપ્ટ લખી હતી અને ફક્ત ને ફક્ત.
ટફ કરતાં મજા જ આવી છે. I think team જ્યારે સારી હોય અને તમારા એક્ટર્સ, કો એક્ટર્સ જ્યારે મસ્તી ના હોય ને, અને also Hiten sir and Kajal ma'am are friends. એ લોકો they are they say that they are friends since last forty years. ચાલીસ વર્ષની ફ્રેન્ડશિપ છે, એટલે સેટનો માહોલ એ બહુ મિત્રતાવાળો હતો અને બહુ એ લોકો એકબીજાની you know એ લોકોની મસ્તી ચાલતી હોય કે પાછા ડિસ્કશન્સ બી ચાલતા હોય કે આપણે આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ. So it was a very easy going માહોલ. અને ઓલ્સો એ લોકોએ બિલકુલ એવો માહોલ નહોતો કર્યો કે એ લોકો સિનિયર્સ છે કે અમને એવું ફીલ કરાવડાવે કે તમે અમારા કરતાં થોડીક ઓછી પિક્ચરો કરી છે કે એવું કશું નથી કર્યું. It was it was very respectful કે તમારા કામને પણ અમે રિસ્પેક્ટ કરીએ છીએ, તમે આજ સુધી જે તમારું નામ કર્યું છે એનું પણ અમે માન રાખીએ છીએ, તમારી પાસે પણ અમુક એક્સપિરિયન્સ છે જેને માન આપવામાં આવે છે કે હા ચલો, નો these kids, આ છોકરાઓ ભલે નાના રહ્યા પણ એ ઓલ્સો કંઈક લઈને આવે છે એમનો એક્સપિરિયન્સ ને એમનું નોલેજ ને એવી રીતનું. તો જ્યારે કોઈ સેટ પર તમને આ રીતનું માન મળે ને, તો ત્યારે તમને એવું લાગે કે વાહ, ચલો મજા આવશે, કે તમને કંઈક બોલવાનો ચાન્સ મળે કે સર આવું કરીએ, પેલું કરીએ, આ કરીએ. So even for my director I would like to say that મને એઝ એન એક્ટર વર્ક કરવાની બહુ મજા આવે જ્યારે હું મારા ડિરેક્ટરને સવાલો પૂછી શકું અને એમની પાસે એના જવાબો હોય કે હા ચલો આપણે આવું કરીએ, પેલું કરીએ, અને પછી આ ઇમોશન કેમ અને આ પેલું કેમ, તો it becomes very easy. એટલે મને તો બહુ જ મજા આવી. મારા જનરેશનને એ મેસેજ છે કે યાર, ઓપન માઇન્ડ રાખો, which is a great thing. અને આ ફિલ્મ તમે ઓપન માઇન્ડેડ ઓપન માઇન્ડેડનેસથી જોશો તો તમને મજા આવશે ડેફિનેટલી, અને કદાચ ક્યાંક તમારા ઘરમાં કોક એક કપલની યાદ તમને આવે.